અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ફરી એક વખત ઝડપાયા નશાના સોદાગરો. નારોલમાં નશીલા પદાર્થ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. રૂબીનાબેન મિર્ઝા અને દીપક વાઘેલા નામના શખ્સની ધરપકડ. ચાર લાખની કિંમતના નશીલા પદાર્થ સાથે બંનેની ધરપકડ કરવામાં આવી છે. નારોલ વિસ્તારમાંથી બંને આરોપીઓને ઝડપી લેવાયા છે. હવે નકલી ક્લાર્કની પણ રાજ્યમાંથી કરવામાં આવી છે ધરપકડ. જન્મેજયસિંહ ઝાલા નામનો આરોપી પોલીસ ભવનમાં ક્લાર્ક તરીકેની પોતાની ઓળખ આપતો, માત્ર ધોરણ બાર પાસ છે આરોપી જન્મેજયસિંહ ઝાલા. ખાસ કરીને પોલીસ કર્મીઓને તે ટાર્ગેટ કરતો, અલગ અલગ જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓને ઈચ્છા મુજબની આંતરિક બદલી કરાવી આપવાની લાલચ આપી તેમની પાસેથી રૂપિયા પડાવતો. આરોપીએ અત્યાર સુધીમાં કેટલા પોલીસ કર્મીઓને શિકાર બનાવ્યા તેની તપાસ ચાલુ છે.